આ જો મંગો ઘેર જ છે. એ મંગા, મંગા, એ
હા,
હું કહું ઊભો તો થા,
શું ચાલે?
ટેટીયો શું શિયો છે.
હા ટેટા ભાઈ બે. હા,
અ હું કહું મારે પાઇપ જોતી હતી, પાઇપ આલજે.
હાની પાઇપ
પાઇપ લે પેલી પોની મારવાની.
પોણી વાળું છે, શોકણ વાળું છે?
ઓવ આપા પેલા એરંડમ
ભારું તો
ઈ એનું ભારું લે.
તો પાઇપ નું તો ભારું જ થાય તને.
અલે આ ભાગમાં પાઇપ લાવીએ છીએ તો અલે પણ આપણું પણ આપણું
કલાકના દોઢસો રૂપિયા છે. એમને પાઇપ નહીં આવતી, મોઘા ભાવની પાઇપ છે.
આપણું તો ભારું ના હોય લે, આપણે બેવાનું તો તારે આપણે બે તો ભાગમાં લાયા છીએ, એનું ભારું હોય.
શેમ ના હોય? નહીં સોય ભાગમાં લાવે હેડ.
અલે ભાગમાં લાયા છીએ.
હમણાં લાભલે લોબુ થઈ ગયું. હમણાં મેલ્યો તો પીને જઈને ઊંધું ગોટેલું ખાય. હમણાં
અલે આ તો ભૂલી ગયો.
હું ભૂલી ગયો.
અલે ભાગમાં પાઇપ છે આપણા બેવાની યાર.
નહીં, ભાગમાં દોઢસો રૂપિયા ભાડું લાગશે તો તાર લઈ જો એટલે લઈ જા.
અલે મંગા આવું તો ના હોય યાર. આખે તું એ માપા ત્યાં છે હાથ હજાર નતો લઈ ગયો પાઇપ લેવા?
હાલ લે. ના, શાન લઈ ગયો?
તો પેલા ઘેર જ નતો લઈ ગયો કે લા આપણે બે ભાગમાં પાઇપ લાવીએ?
કોઈને કહેતું ના આવું.
તું યાર જૂઠું બોલું છે યાર.
હાથ હાથ હતા શું લાવ્યો છું?
તો તાર કેટલા લાવ્યો તો?
આમાં એ મારું તો ધોતિયું નીકળી જાય છે.
જૂઠું બોલું છું તું એ
આ જૂઠું બોલે ને એટલે ધોતિયું નીકળી ગયું લાગે છે મારું.
એ બદલે આકડી ગયું છે.
શા આરે તો ખરા નહીં તી પીછા.
તાર નહીં આલે બે ભાગમાં છે યાર પાઇપ, ચમ જૂઠું બોલું છું?
હા, યાદ આવ્યું, યાદ આવ્યું.
તારે લેતે પાઇપ લેતે
આ ધોતિયું નીકળ્યું ને એટલે હારું યાદ આવ્યું.
ના તું અટકા તું નરવો હોય તો માંગાથી માંગાથી અટકા નરવો હોય તો
હા હા, ના તો આબુ જ પડશે કર.
પાઇપ ભરાતા નહીં આવડતી યાર મને એટલે.
તને તને શું પાઇપ ભરાવતા હતા? કશું આવડતું તો છે નહીં.
લે જે ના નહીં આવડતી એટલે તને કહું છું.
પાઇપ ભરાવતા આવડે છે? કોમમાં તો ઢઢો છે નહીં.
હા આવો ભાઈ બંધ જોવો માની શોગન જોજે, ખાલી પાઇપે ઉપાડ લીધી. મેં કીધું લે ટેટા ભાઈ તારા વેતા મારવાના છે, ઉપાડ લે લઈ લે.
હમણાં બોડામાં મેલ્યો હમણાં વધારે બોલતો ના નકલ.
હે માર ગમે તે મારા ભાઈબંધ નહીં યાર તું તાનું.
ભાઈ બંધ તો ખરો, પણ આ દોઢસો રૂપિયા ચાર્જ લાગશે. એકન જ્યો તો આ ઉપાડીને કાંઈ રીતે લાગશે જ કે તાન વધારે નહીં ઉપાડતો.
એટલે દોઢ રૂપિયા ના હોય યાર ભાઈબંધ.
દોઢ રૂપિયા લાગશે.
લે હજાર સો રૂપિયા લે હજાર.
હા રેટ
લે આ ઉભો થજો, ઉભો થા. ચાલા જોક પર જો ખાડા હોય તો પગમાં દેખાતા નહીં.
હું વધારે કેટલો છે?
લઈ લઉં છે હજાર તાનું.
લઈ લે તું, ઉપર લેજે, ઉપર લે.
લે હેડ.
મને તો એવું વાગ્યું છે ને,
હું વાજ્યું
આ બૈરામાં વાગ્યું.
તો તારું તારા પગમ ઠેકાનો નહીં, તારું વાગસ કે તારું થાય પછી
દવાખાના પૈસા લેજે.
હું હેને હાલું લે તું જો ને તો નહીં તારે મારા હેને હાલવાના.
તાણ શમ હા, તારા તો થી હું લઈને ઉપાડી આવતો હતો.
હું તો ત્રીસ રૂપિયા હાલે લેવા એટલે છે ને કોઈ નહીં.
શેમ ત્રીસ રૂપિયા લે? એ એ ડોક્ટર ત્રીસ રૂપિયા લે છે?
તારે એ તો ખાલી પટ્ટી મરાઈ દેવાની. હું
તું કંકોડો તારો એ કાને ડોક્ટર કેટલા પૈસા લે છે?
કેટલા લે છે?
રૂપિયા હા ત્રણ હજાર રૂપિયા થયું.
ઓગણ પચીસ હાલ હેડ ને તાણ.
હું કણ બચ્ચી કંકોડાનું શાક ના થાય ખબર હે? અત્યારે થાય
અને મંગાની વાત ના થાય.
તાણ પછી હેડ હેડ.
હેડ હેડ મંગા, અરે હેડવાને કંટાળો આવે છે.
હા કંટાળો આવે છે. કોક આમ કોક વાગતું બાગતું હોય ને હારું જબર મજા આવે છે. શેડવાનું હોય ને તોય હું હેડી નાખું પાછું.
એવું હું ગીત ગાઉં?
તાણ ગઈ લે
કઈ ગાઉં? હા, ટેણે ઉણે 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 ટેણે ઉણે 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 ટેણે ઉણે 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 ઓય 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 એવું આવે લે.
ગઈ લે. નાઉ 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 નાઉ. એવું ના ગવાય લે.
મી તું પિક્ચર જોયું તું રાવડી રાઠોડ?
શું ડણાવ ડણાવ
એવું નહીં લે, હું કહું છું ફરીથી નાચજો.
સુખ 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 ઢુંગ સુંગ સુંગ શમ
ગાવા દે, ગાવા દે ફરીથી. ટેણે ઉણે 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 ને ને ઉણે ઉણે ને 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 ઉણે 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 ટેણે ને ઉણે ઉણે ઉ ટેણે ને ઉણે ઉ ટેણે ને ઉણે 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 ઉ.
ન્યાઉ ન્યાઉ ન્યા ન્યાઉ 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 ન્યાઉ. અલે આપલે આ
અલે કોસરી છે આ તો આપની કોસરી છે.
હા ન્યાઉ ન્યાઉ
હોટેલની સાઈડ બનાવી દે, કોકના પગોમાં આવે. આ પેલી હોટી પડી.
હા
ઓહો લઈ દે, ઓય વારમાં મૂકી દે.
હા હા
તું એ ભોય પાડ દીધી.
ન્યાઉ ન્યાઉ ન્યાઉ.
અલે નાખી યાર, ઓયા ભાઈ નાખી યાર, મને બીક લાગે છે ની.
હા ભીખણીઓ ઓમ તો પાછી મોટી મોટી વાતો કરે છે કે હું કઈ ના બી કોઈ ના બી આ એક કોસરું પાણી બી વહી જાય છે.
નાખજે નાખી. હાય
લે હેડ પેલે તને ભરી આલું હેડ. આમ ભરાવતા તો આવડતું નહીં.
લે, ટેટા કા ગાના સુનેગા? ટેટા કા સુનેગા?
હા સુનેગા સુનેગા સુનેગા.
ગોરે ગોરે ગાલ વાલે નામ તો બતા.
મંગા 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 મારનો મંગો.
હા એવું
અરે કાળિયા મુઢા વાળા તારું નામ તો બતાય.
ટેટિયા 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 ટેણે ઉણે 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 ટેણે ઉણે ઉણે ને ઉણે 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 ઉણે.
આ મંગા કા ગાના ઓ ને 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 ને. मंगा का गाना सुनेगा?
મંગા કા?
मंगा का गाना सुनेगा?
હા સુનેગા.
સુનતા
હા
મંગાને મંગુ સડાઈ ડમરી.
હું ગઈ છે આ આ
માં ડોશીએ ડાઈ ડમરી છે યાર.
આવું ગઈ લે. આ તો મને તો એવું લાગ્યું કે કો
મંગુ મારી ડાઈ સન ખાટલો બેહીન ખાય સ.
બાર દેશમાં ભણવા જઈશ ને વિમાનમાં ઉડતી ઉડતી જઈશ.
અલ્યા બંધ થઈ જાય તારે. આજ તું શું કહે ખબર? કોઈ મરી ગયું એવું હેચી ભલા મોના તારી ડોશી વાપરશે તો મારશે તને. હેટ
માર મંગુડી ડાઈ ડમરી છે.
નહીં ગોડી ભમરી છે જે.
હું ગોડી ભમરી.
આ જોજો ગૌયા નેના નેના દૂર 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 પાણી આવે છે, એવું કરવાનું.
મારા ઘર તો પાયલ હાલ પાય એવું એવું લાગે તમારે તો.
અલ્યા યાર હવાનું હેઠું નતું તે છે ને થોડું થોડું પાણી પાયું, દૂર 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 લગીર લગીર આવે છે.
હેડો જોઈ લે, હેડજો હેડો.
હા તમે કારીગર બોલાય યાર, તમને ફોન કરું વાપરતા નહીં તમે.
મારા જવાનું હોય એટલે પછી જવું જ પડે કે.
તમારે તો જોન તો જવાનું જ હોય છે, અમદાવાદ જો, મહેસાણા જો.
આ બોર હારો આવ્યો તમારે?
હા અરે બોર તો જોર આવ્યો છે.
બોરડી બોર હારો આવ્યો.
પેલા હારીએ રિપેરિંગ કરતા નહીં, બીજે બીજે વળી ગયા છો. જોઈ જયું તાણું.
મને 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 વેન્યાલ જો બોર બોર વેન્યાલ જો.
હા ખાતાની કોથળી પાણી લઈ લેજો,
અરે મોટર ચાલુ કરો, મશીને ચાલુ કરો છો.
બધું ચાલુ કરે. પેલું મોટર જોઈ લેજો પેલા.
હારી હેડો.
હા પેલા ગોમમાં નહીં કરતા, બીજા બાર બાર કરી જાઓ તમે.
આ તાન હું ગમવાની હતા છોકરા બહાર આવ્યા છીએ.
તાણ હવે શાહ દોજ ફોન કર્યો તાણ હાલ આયા.
આ ઓરી બોરી આવી ના રખાય, આમ હારી ફર્સ્ટ ક્લાસ રાખવી પડે.
હજી રખાય આવતી ચાલ તો એસી મેં કાઢી દે અંદર જોઈ લેજો, મોટર જોઈ લે.
હેડો અંદર તો કે હો
હા હા જોયો, વ્યવસ્થિત કરજો.
કરો ચાલુ મોટર.
શું કરું?
મોટર ચાલુ કરો, શું થાય તમને ખબર છે કે? એ તો બંધ કરી. ભલા માણસ આવડે છે કે નહીં આવડતું?
બંધ કરી?
બહાર હું જોવા દો.
હું નહીં ચાલુ કરતા, આપણો છોકરો આવી અહીં ચાલુ કરી આવે છે.
પેલા પણ પાવર જોવા દો. પાવર તો કમ્પ્લીટ આવે છે.
કમ્પ્લેટ આવે છે? કમ્પ્લેટ છે?
કમ્પ્લીટ છે. જો થઈ મોટર.
જોતા આવું બાર બાર જોતા આવું. લગી લગી આવે છે, લગી લગી જો એ તો પેલું આવી જાય છે.
એ પણ તમારે સાંભળ્યું?
હા
આ છે ને આ કોટો આટલો હતો તો નતો, આ પહોંચી પડ્યો હતા આટલો, પણ તમારે એમ્પિયર વધારે લેશો એટલે છે ને અને છે ને તમારે રિપેરિંગ કરવા આવવી પડશે દુકાન.
હા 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 એવું છે. હા હા હવે કાટ બાટ લાગ્યો જોઈ લે કે કુવા ઉતરી લો કે આખા આખા કુવા ઉતરો કે તા કોણ ઉતરે?
મારા ના ઉતરાય, તમારે ઉતાર કાઢવી પડશે. આ તો
અલ્યા તમે કારીગર છો કોઈ યાર,
કારીગર ખાલી એટલું જોઈએ, વધારે ના જોઈએ. હાલો
એવું ના ચાલે યાર, કુવા ઉતરી જવું પડે યાર.
કુવામાં થોડું ઉતરે કારીગર, ના ઉતરે તાર.
અરે શેમ ના ઉતરા? અલે ઓક્સિજન લઈને ઉતરો યાર.
લાવો તમે આના પૈસા આવજો ખાલી.
તાણ હું અલે હા ખોકી યાર, ત્રણ ત્રણ ભાઈઓની ભાગવી મોટર જાય યાર.
તે બોલાવો તને ભાઈ તો તમારે તમારે કહી દેવાનું.
બોલાઈએ બોલાઈએ.
હું જાઉં,
હા ઉભા રહો યાર. હા ખો પણ હા તો ખોઈ યાર, ચલો ખર્ચો થયો.
મારા કોમ છે બીજા કોઈ ખર્ચો હાલો ને પાંચસો રૂપિયા.
હા ખો કે ત્રણ ભાઈઓ ભાગો એટલે એકસો પચીસ પચીસ રૂપિયા આવશે કે?
હા તે લઈ લે, પણ તમારે લઈ લેવાનું તો મને હાલો ને, હું નીકળું.
તાણ જો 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 આમ જો આમાં આમાં જો અંદર ઉતરી ના કરો તમે હોજ
હું જોઉં આ પાણી તો ખાસું બધું છે. અરે અંદર ના ઉતરે, આ તો નાની મોટા નહીં, એ ખબર ના પડે તો બહાર કાઢીને દુકાન લાવવી પડશે.
સમય કાટ બાટ આવ્યો હોય તો.
મારી મંગુડી તું શેમ એમ બોલ્યો લ્યા તું?
આ કોણ આવ્યું?
અરે હઈ જો
હા,
એવું હોય લેતાનું.
આ તૈન ભાઈ યાર
એ બધું તમે કૂટી લ્યો.
સોયલો કરી કરીને આવ્યો છે શેઠ પેનથી, અને હું તરકા તરકા મરી ગયો.
કેમ આયા લે?
અને પાછી મારી મંગોળીને પાછું દોઢું બોલે છે,
હું કહે હું કઈ મંગુકાજી નું કર્યું લે?
હા,
હું બોલે દોઢું?
મારી મંગોળી દોઢું બોલે છે.
શરમ આવે છે તારે? તારથી મોટો છે.
તાને
અરે હું હું બોલે મંગા?
હું કીધું તું મારી મંગુ ડાઈ ડમરી છે,
હા, પણ શું ગાતો તો ખબર? કોક મરી ગયો એવું ગાતો તો.
તો મારે યાર ડાયો તો ડાઈ જ કહું કે યાર
તને ખબર પડે તારથી નેનો છે?
અલે
એ તમે ઝઘડો ને મને હાલ પૈસા લંગાડો, હું જઉં.
તું શું ત્યાં આવ્યો લે? અરે શિયો સાલે આવ્યો?
અલે હા, આ મિકેનિકલ કારીગર આવ્યો છે, મિકેનિકલ
અરે મોટર બગડી છે ને તે હું વોશ કરવા આવ્યો છું, બાકી મેં કીધું શિયો છે શિયો નહીં, અમે જતો રહ્યો.
વોશ કરવા આવ્યો. હા એમ વોશ કરવા આવ્યો.
ઓનો ઓનો છોકરો પેલો ભૂરિયો લે, ભૂરિયો પેલો લે, ભૂરિયો ભૂરિયો જોઈને ત્યાં ઓગળે અડાઈને જતો રહેશે.
અમે પાણી ભરવા. અરે આ આ વાસ આ હું મારે લે લે એટલે
એ મારે લે લે.
તારો ભૂરિયો, તારો ભૂરિયો પેલો.
અરે એ લડશો નહીં લે,
અરે ઉભો રે તો ખરા, પણ મોટરી ના ધાત.
અરે યાર ઓન છોકરો છે ને એ દર વખત બકાઈ બકાઈને જતો રહે છે. અને
ઓ બે આ છે નહીં ગો છોકરી ગો છોકરી ગો છોકરી સોટી સમ નહીં પડતો તારો છોકરો.
એ રીતના શોપ ના પાડે, હું શાંતિથી કોતા
એ અરે છે ને પેલું કરે છે, પેલું ધોકુલા છે ને ધોકા જેમ કરે છે, એવું કરે.
એ રીતના ના કરાય.
અલ્યા દુઃખ જ નહીં આવ્યો તો પેલો કન્યા આવ્યો તો ને તેને આખી ઓગળી મોય ગાલ દીધી હતી.
હા અલે મોય અગડી ગલાતી જ હારું સોટી ના રહ્યો ને કે મરી જો.
સોટી પડ્યો તો, સોટી પડ્યો તો
હ
બરાબર.
દવાખાને લઈ ગયા ને એટલે તો પેલો થયો તો.
તમે ભાડે ને
અમે જ્યાં હતા પૂછો કે પચાસ પચાસ હજાર ખર્ચો યાર અમે બેહો આલ્યો છે.
હા, બે બે હતા. આ હતા ના બે હતા.
તે એમાં જ બગડી છે તાર મોટર જો.
હા મારી વાત પર એ એનો પેલો બગડી પેલો થયો તો એનો કરંટ લાગ્યો તો દવાખાનામાં આપણે પચાસ હજાર આલે તક નતા લે?
હા, આલા તાન
લ્યો તો એમાં ભાગ આલ્યો તો તમે?
અલે તમે એ ભાગ ભાગ જા દે, મને પાંચસો રૂપિયા આલજો, હું જતો રહું.
હાલજો.
હા પાંચસો રૂપિયા આ ભાગ કાયદેસર નતો આલ્યો.
અમે અમે થોડા અમે અમે બોલાયા છે, અમે બગાડી ગયો છે, અમે આલે પૈસા તે પાવના શું થઈ ગયો?
અલ્યા પણ તાર તાર પાવા નહીં
અમારે થોડા પૈસા આલવાના હોય અમો.
એ ભાગવો છે એકસો પચીસ રૂપિયા તારવા પડે કે
એ તો આને ભરાવતા નહીં આવડતું આને, એટલે હું ભરિયાલો આવ્યો છું.
કેમ શું કેમ ભરી ગયા?
પાઇપ
હું આ તો કોઈ ગોળિયા મેં એકાદ ભરિયાલવા આવ્યો છે.
આમ ભરિયાલું જ પડશે તને આ.
શું બુધવારો છે ભરતિયાને?
અલે તમારે લડવો.
ના ના, બરધે તું તું બરધે તું બરધે એમાં પેલું બગાડી છે. જોજો.
અરે હભરો મારી વાત હભરો, મોટર બગડી છે, તમારે કાલે દુકાન લઈ અને હોશ કરાવવાની છે.
ના ના,
મને અત્યારે વિઝિટ ચાર્જ પાંચસો રૂપિયા આલી દે એટલે હું નીકળી જાઉં.
અત્યારે અંદર કુ ઉભા રહેજો, અંદર કુવામાં શું ઉતરશે?
એટલે હું એટલે હું આ તો હા
બહાર કાઢશે તો પેલું ગોરી આવે ગોરી, એનાથી ખેંચવાને બહાર નીકળી જવાનું.
હા,
અરે ગોળી તો વરઘોડું કરવાને આવું યાર, ગોળી ગોળી કરો છો
તાન
અરે એ ગોરી નહીં, તો ટ્રેક્ટરમાં આવે છે ગોરી.
તાને. હા આ એમ કે કઈ યાર
આનું કીધું પાછા મારી મારી વાત ખબર એને કીધું કે હું વિઝિટ મારવા છું.
ટ્રેક્ટરમાં નહીં ભરતા ગોરી યાર, ડાલામાં ભરી લાવું છું બધા. હા,
આ તો હું પેલો પાડા ઇન્જેક્શન આલવાનો છે તે વિઝિટ મારવા આયા છું હોય
અલે એ નહીં, તમને એમ ના ખબર પડે કે લાઈટ બંધ ચાલુ છે બંધ છે મોટર,
તો તમે એવું કહો છો કે વિઝિટ મારવા હતા? વિઝિટ કહેવાય?
એને વિઝિટ ચાર્જ કહેવાય એમ.
હાનો વિઝિટ ચાર્જ?
અમે જોવા આવીએ ને એને વિઝિટ ચાર્જ કહેવાય.
એટલે વિદ્યુત વાળા છે એમ કહો કે
હા
વિદ્યુત તો નહીં યાર, કારીગર છે યાર, વોચ કરવાના કારીગર મિકેનિકલ.
કારીગર કેમેરામેન. આ તો કારીગર કેમેરામેન કાર્યો છે
કેમેરામેન નહીં લે, આ મોટર જોવાનો કારીગર છું, મોટરનો.
તાન.
એટલે
અરે ગમે તે કરો વથી ના ઇધર લે વથી પાઇપ ઉપર ને હેડા પર ઘેર પાછો ને પાઇપ ઉપર જે પાઇપ ઉપર.
પૈસા આલે પેલા પાંચસો રૂપિયા મારા, પાંચસો રૂપિયા કહી દો.
એ મંગાજી
હા હા આ જોજે તારે
ફોન આવ્યો પાછો. ઉભો રે. હા ઉભો રે.
અલે
અરે ઉભો રે. અરે મિકેનિકલ ફોન આવ્યો.
નીકળે
હું કહું છું બીજો મિકેનિક, હું કહું પાંચસો રૂપિયા થાય હાલ ઘેર આવીને હાલ દે હું તને પાંચસો રૂપિયા હાલ.
તું છે દાર આઈને આલી જોઈશ કદી આલ્યા છે લે
અલે ભાઈ ભાઈ સાલો. અલે હાલ કે પણ
તમે હાલવાન કરો.
જો
હાલ કે પાંચસો રૂપિયા હાલ કે
પણ હું સાથે આલુ યાર.
હાલ
ચારસો રૂપિયા હાલ કે
એ માપા માગી યાર ચકુ ના કમ તો લમણાયો માં હાલ ઓન
ચાલ કાકા પડ્યા છે.
એ ઉભો રે ઓન પણ ના માગ.
તાન મી મી બોલાવ તને હોય કરીને કે
ભાઈઓ નહીં તય તય ત્રણ ભાઈઓ નહીં.
અમે ગમે તે તમે ત્રણ ભાઈઓ છો તનું કર બોલાયો કને તાન પછી
મન કાય
તીરામાં પૈસા લે ઈને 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 માં ગોધાઈ છે મોય અંદર ઈને ઈને પેલી મોય અંદર વારમાં ગોધા ગોધા
મન કરાવ પૈસા.
અલે પેલો કન્યા આવ્યો તો લપ લઈ નોકરી કરી.
કરે છે. એટલે અરે મોય અંદર ગો ગો છોકરી ગો છોકરી કર કર કરે છે પો.
હા
અલે પણ પેલો કન્યા લપ લઈ નોકરી ચાલ દે ડાયરેક્ટ હું કરું?
હા એ જા દે કન્યાનંદ સન્યાનંદ મન્યાનંદ બધાને જવા દે. લેજો આપો લ્યો પાંચસો રૂપિયા
હોવા
ઉભા રહો. હાખો હોય નવું પાંચસો હાલો અંદર ઉતરીને હોત કરી આલો.
અલે અંદર ઉતરા ના લે, મેં તમને કહું તો શું લે.
હા લેજો
અલે ફોરા હોશ કરી મોટર હોશ કરી
જોજો લ્યો
ના એ કરી ખાલી પૈસા
તો ભાઈ પૈસા મળે ના મળે.
તો તાર એમને એમને તો પૈસા ના મળ્યું આમાં હાલ કુવામ ના દો અંદર હાલ વ્યાસોરી નામાં હાલ.
અલે આ તો પોણી મારે વાળવાનું હતું.
આ શું આવ્યો પાછો?
થોડું કલાક હાલજો, કલાક એક લેવું છે.
એ કોની વારવાના કોની વારવાના
ઉભા રહો પડો મોય ઓમાં ડુમસી
હા
અંદર પડો અમા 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 અમા
મારો મારો જો
અલે
અલે એ
ડૂબકી મારો.
એમાં એમાં હું કાંઈ મારું હું
ઉભા જો તમે ઉભળો, તમારે મોટો હોશ કર્યું છે કે નહીં કરવી?
હા
મારા પેલો પેલો બે પાળીઓ ખાલી જવાનો જ પાવો છે. કલાક હાલો પૈસા રોકડા લીધું હું.
શું કલાકાર આ લઈ જો લઈ જો અહીંથી લઈ જજો જો
એ નહીં સડતું મારા પેલામાં શું સડે છે?
તે
ટેન્કર વેરા આવશે.
ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો, હાલત ખબર
સરા માટે જોશે તો ખરું કા પોણી તો જોશે કે
હા
પડશે, આમાં હાલત ખબર પડશે. જો ચાલુ કરીએ તો મને આવડે છે ને ચાલુ કરતો.
જો જો
ચાલુ કરી આવો. ગોલ
જો
ચાલુ તો હારા છે ને.
મોય ઓગળી ગાલો, મોય ઓગળી ગાલો.
જો જોજો જો જો
જો આઈ ગયા છે પોણી લેવા.
તાન પોણી લે આ પોણી લે પોણી લે.
તાણ હું કલાક વાળી તે દાદાની સિત્તેર એસી રૂપિયા બાકી છે. હાય હાય થયું આવ્યું મોટો બંબો પડે છે,
આ તો નહીં થતું,
હા ઓય ઓય બંબો ભર્યો એ ઓય ઓય પેલો હેડી તમારે હેતમ પોક્યું.
બંબો પડે મોટો આયો જો હેડ્યું.
કોઈ બગડી રાખું.
હમે પોણી વાળો તું. હા
મારે પેલા જવા વાળું છે.
અલે ના,
એ જવ પાકી જાય પેલા ચાણ વાઢી દીધા છે કઢાના ચાણ છે.
અલે એ મોટર બગડી છે ના થાય, તમે બહાર નીકળજો.
હા
નીકળો બહાર. એ આવડતું નહીં મંડ્યા છો,
અલ્યા મેં કીધું
ચોટી રહ્યો છો. મને પૈસા લાગ, હું જાઉં, મારા કોમ છે.
હું કહું છું રે ટેટિયા અરે પૈસા માગે છે મારશું
હા મારશું ને મારશું
હાલે છે યાર.
નહીં. એ પેલા કારીગર છે ને એને જ પકડીને કુવામાં જ નાખી દી.
હા ખોક
નહીં આવો પાછો રાખજો.
હા પકડજે બે ટોટિયા
હા હા આઈ હાલે લે
હા
પકડજે મો
હાલે
પૈસા લેવા છે
હું થયું? હા તમે તારો ઓન કેમ બોલાવે છે?
એ તો કારીગર છે.
પાછો નહીં આવો ફરીથી રાખજો.
હવે આવજો.
હું છે અલે
પૈસા લે છે.
મંગા પકડ
પકડ
અલે ના કરે લે.
અલે એ અલે મારું
પૈસા લેવા છે લઈ જા.
લે લે
અલે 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 ના કરે લે.
આવું ના કરાય લે.
બસ બસ
નાખ લે મંગા નાખ.
ના
અલે અલે અંદર જો નાખશો લે
અલે અલે ના કરે.
પૈસા લેવા છે પૈસા લેવા છે
અરે મેકોક લે લાલભા તમે મેકો હું તમને
મોણકા
ના લે.
નાઈ દઉં.
અલે અલે મારો ભાઈબંધ છે, ના ના ખાય.
મોણકા
હા
પૈસા લેવા છે
ફરીથી.
હા
આ તો હા ગોડા છે.
પૈસા લેવા પૈસા લેવા છે?
હા નહીં લે પૈસા ભરાજો.
ના પૈસા જી ના ના પૈસા લેવા છે.
હા એમ એમ કે તો જતો રે તાર અહીંથી. પૈસા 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 નહીં મળે.
હોબળો હોબળો.
મોણકા આવું છે ને આ સિવાય મને બોલાય ને તો તારા વખા જાઉં.
હા હા એ ઉભો ઉભો.
આવું બગડી નહીં હોય ને તો બગાડીને જતો રહ્યો હું.
શું છે?
પેટ્રોલ ના સો રૂપિયા.
હા ના સો રૂપિયા તે હાલ દે હાલ લે
પેટ્રોલ
લે તમે તમે વચ્ચે જતા રહો.
ભાઈ લે લે લઈ જા લે ઓલે લઈ જા બધું પૂરું થઈ
લે મોબાઈલ તો
એ
ગયું નથી લઈ જા લઈ જા તું સાઈડ
ફોન ને
આ તો તમે હોય વોચ કરો છો.
બસ.
આ તો આ ઘોડા જેવા છે મારી વાત કુવામાં નખી વાત તમે ના જતા રહો.
અલા લાલભા ઓન છે ને હવે હોશ કર કદી આવું એ ના આવે.
હા, હવે બીજી વખત આવતા ના હોય.
અલે આ જતો નહીં, આમાં લાવજે પાઇપ લાખો રાજે રસ્તા
આવું બીજી વખત આવ, બીજી વખત આવું એ ના કદી.
એટલે રાતે ના મેલા ના ના મેલા ના મેલા.
કરે છે ખાલી આમાં હાલ ચાર નો કહું છું જતો રહે એટલે મારું મગજ ઠેકાણે નહીં આજ કહું તો છું.
તાન
હા, જતો રહ્યો જતો રહ્યો.
તાનું એક તો પોણી વારવા આવ્યો છું ને મેં ઈ મેં પેલું આવતું રહે પોણી, શું કરવાનું મારે યાર?
તાન
પણ એ તો મોટર બગડી છે એટલે એ તો રીતના હોશ કરે.
બધા પેલા પેલા આના પૈસા માગે છે હોશ કર્યા વગર એમને મગાય પૈસા.
તાન
અલે પણ
એ તો ઉપરની મોંથી મોય મોટર તમારે બહાર કાઢેલી પડે તાણે રોજ કરે.
પણ હું તારે અમે ડૂબસી મારી આમાં અંદર
એ તો રોઢવાથી ખેંચવું પડે તમારે.
રોડવાથી ખેંચી તો હું એકલો ખેંચું
આરામ ત્રણ જણા છો ને
તઈ ના થોડા ખેંચી એક
તે હું ટેકો કરાવું, બીજું શું કરું?
તે પોણી લીધે તમારે આ બુઝ કરા કાલ આવી જજો ખેંચ્યું.
એ તો કલાકના થોડા ઓછા લેવા પડશે પછી કહેતા
હરા ઓછા પેલા પેલા પરના બાકી છે ત્રણસો રૂપિયા.
હારે રો ઓછા હાર પચાસ રૂપિયા ઓછા લેવું ભાઈ હાર ઓછા લેવું ઓછા લેવું.
આ વના આલા છે, વના આલા છે. પૂછ
ઉભા જો ઉભા જો ત્રણસો રૂપિયા હતા આ પણ તો રૂપિયા નહીં આલે લે મય.
અરે લાઇટ બિલ ભર્યું, અરે લાઇટ બિલ ભર્યું,
આ રોજ ખાઈ ગયો છે.
લાઇટ બિલ ભર્યું છે.
લાઇટ બિલ ભર્યું.
હા લાઇટ બિલ ભરી દીધી હેડજો આપણે હેડો.
દળ
પાઇપ હું મેકી દઉં અંદર.
મારે મંગુ જેવી છે
મંગુ તો તારી ગોડી સાથે જજો હશે તું
મંગુ મેલો કે ક્યાં?
એ તારાથી મોટો છે
યાર.
કઈ દે મારે મંગુ
તાશી મોટો મું નહીં મને મેલીશ તું
તાનો, પણ મંગુ તારાથી મોટી છે.
એ તમે લડશો નહીં, હું
મોટી સાથે.
વાત કરે.
હું જાઉં.
અરે રસ્તા મને આવતા આવતા યાર આ લોહી પી ગયો છે.
લે હેજી લે, તમે લડશો પાછા.
મારે મારે મંગુ જેવી છે.
ડાઈ છે જજે
હા ડાઈ છે ને હા એ
લે.
હું આ પાઇપ મેકતા આવું.
હા લે.